કૃષ્ણ બધાને, જય જલારામ. તો સવારનો ટાઈમ છે ને પોણા અગિયાર જેવું થયું છે. તો બહુ બધી રિક્વેસ્ટ આવે છે કે તમે લોંગ વિડીયો બનાવો, લોંગ વિડીયો મીન્સ બ્લોગ બનાવો. તો ટ્રાય કરશું ક્યારેક ક્યારેક કે અઠવાડિયામાં એકવાર તમને મળી જાય વિડીયો. તો બસ સવારનો ટાઈમ છે, દીપક ગયા છે ટૂરમાં, છોકરીઓ હિયા સ્કૂલે ગઈ છે, આંસી સૂતી છે. હું અત્યાર સુધી મારું એડિટિંગનું કામ કરતી હતી, એક રેસીપી વિડીયો શૂટ કર્યો હતો, એનું એડિટિંગ કરતી હતી, બહુ વાર લાગે એમાં. તો બતાવું તમને, હવે મેં મારો નાસ્તો તૈયાર કર્યો. શું છે નાસ્તામાં? અહીંયા છે સિંગ સિંગદાણાવાળા મસ્ત પૌવા, એની સાથે છે ચા. અંશુબેન, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. અંશુબેન, હમ અંશુબેન ઉઠી ગયા છે, નાઈ પણ લીધું છે. કા અંશુબેન? હા, હાથીભાઈ તો લાગે મોટા સૂંઢમાં ભર્યું? સરખું બોલ, સૂંઢમાં ભર્યું પાણી તો? હે, પાણી તો? ચલો, સાડા બાર જેવું થવા આવ્યું છે. અહીંયા ભાત મૂકી દીધા છે અને દાલ ફ્રાય માટેની દાળ પણ બાફી લીધી છે. આજે દીપક નથી, બહારગામ ગયા છે, એટલે ખાલી દાલ ફ્રાય જીરા રાઈસ જ બનશે. કાંશુબેન, હા, હિયા ક્યાં ગઈ? હિયા ક્યાં ગઈ? હમ નહીં, ક્યાં ગઈ? સ્કૂલે કે તો ક્યાં ગઈ? હે, સ્કૂલે કે? બોલો, હિયા આવી ગઈ એમ ને? આવીને હીરા હિયાને તરત જ હેરાન કરવાની આપણે, બરાબર ને? તો અહીંયા દાલ ફ્રાયનો વઘાર કરી લીધો છે. હું આને થોડીક વાર સોટે થવા દેશું. જો અમારે આખો દિવસ આમ જ હોય, એને હિયાની જ બધી એમ જ કહે કે મને તારા કપડાં આપી દે એટલે હું પહેરી લઉં એ કપડાં. પછી હિયા જ્યારે હોમવર્ક કરવા બેસે ત્યારે મને એમ કહે કે બસ હું તારી સાથે હોમવર્ક કરવા બેસું ને એ જ રૂમમાં. આખો દિવસ અમારે આ છોડાવવામાં જ ટાઈમ જાય, આમ આને સાચવવાની અને આને હોમવર્ક કરવા દેવાનું, કારણ કે એને એક્ઝામ હમણાં છે વીસ દિવસમાં. હા, મમ્માનો ટાઈમ એમાં જ જાય છે. હા, એ હિયાનું છે, નો ઓકે.
હિયાબેનની થાળી થઈ ગઈ છે રેડી. દાલ ફ્રાય છે, જો આ રીતની છે. બહુ સૂપી એ નહીં ને બહુ ઘટ નહીં, આમ એ રીતની બનાવી છે. સલાડ, ભાત, પાપડ ને છાશ. વાગી ગયા છે સવા બે. હિયાએ અહીંયા જમી લીધું છે અને અંશુબેન આવી ગયા છે. અહીંયા જો બધું એક્સ્ટ્રા રૂમમાં જે બધું બાસ્કેટ રાખ્યું હોય કે કોઈને અહીંયા બીજા રૂમમાં લેવા ન આવવું પડે એના માટે ક્રીમ ને દાંતીઓ ને પીન ને બધું અહીંયા થોડું થોડું હોય. છોકરીઓનો થોડોક સામાન હોય એ બાસ્કેટમાં સામે પડ્યો નહીં, બધું નીચે નાખી ને આવી ગયા છે. મેં એની પ્લેટ રેડી કરી ને એટલી વારમાં એને એ કામ કર્યું. ગોળ રોટલી ને છાશ. અને અહીંયા પ્લેટફોર્મ ક્લીન કરવાનું બાકી છે. ગ્લાસનો જે ગેસ આવે એમાં એમ કહે છે કે તમે રસોઈ કરી લ્યો પછી એને સાવ ઠંડો થવા દેવાનો ગ્લાસને. ચલો, વાગી ગયા છે પોણા ચાર અને હું ને હિયા બે જાગતા હતા. હું મારું થોડુંક કામ હતું એ કરતી હતી અને એ એનું ભણવાનું કરે છે, કારણ કે એને વીસ બાવીસ દિવસ પછી યુનિટ ટેસ્ટની એક્ઝામ છે. તો ચલો હવે થોડીક વાર આરામ કરી લઈ. હિયા અહીંયા સૂતી છે એટલે આ બેન અહીંયા બાસ્કેટ લઈને વીખવા બેસી ગયા છે. હિયા જ્યાં સુધી બહાર નહીં આવે ત્યાં સુધી આમ જ કરશે અમારે. ના ક્રોક્સ એ નીચે પડ્યા હતા એ ઉપર લઈ લીધા છે. બાસ્કેટ એ વીખી નાખશે હવે બધું. સુઈને સૂતીને ત્યારે કાંઈ નહોતું અને ઉઠીને તો શરદી જેવું થઈ ગયું. ખબર નહીં કેવું વાતાવરણ થઈ ગયું છે. તો અહીંયા ભીંડાનું શાક બને છે, ખીચડી પલળાઈ ગઈ છે. અહીંયા હું લોટ બાંધું છું ભાખરીનો. તો એક કમેન્ટનો જવાબ આપી દે કે બહુ બધી આવે છે કે તમે એલ્યુમિનિયમ ને નોનસ્ટિક બે ન વાપરો. તો એમાં એવું થાય કે મેં આપણે જ્યારે લીધા હોય ત્યારે એ પણ બહુ કોસ્ટલી આવ્યા હોય. પાછા મારે બે જે હું યુઝ કરું છું એ બે પ્રેસ્ટીજના છે અને આ એલ્યુમિનિયમ એ છે ને એ બહુ હેવીમાં લીધું હતું જે તે ટાઈમે. એટલે આપણે આ બધું એક જ વારમાં ન કાઢી શકીએ, કારણ કે એ બધું કોસ્ટલી થઈ જાય અને એ એક લાંબુ વર્ક થઈ જાય કે આપણે લેવા જાય ગમવું. અને સ્ટીલમાં એવું થાય કે જે હળવું આવે ને એમાં આપણે પછી કંઈ સ્વીટનું કંઈ પણ શીરો છે કે આ છૂટા શાક છે ભીંડાનું કે ગમે તે કરી ન શકીએ, કારણ કે તરત દાઝવાની બીક લાગે. એટલે એમાં એકદમ હેવી આવે, વજનવાળું અને ભાવમાં પણ એ હોય એ જ લેવું પડે, એટલે એવું થાય છે. બાકી મને પણ ધ્યાનમાં જ છે, હું કુકર બે સ્ટીલના જ વાપરું છું, એક જ મારી પાસે નોનસ્ટિક છે. તો એટલે આ વાત હતી, એટલે મેં કીધું જવાબ આપી દઉં, બહુ કમેન્ટ આવે છે. અંશુબેન અમારે અહીંયા બાલ્કનીમાં એનો ટાઈમ એન્જોય કરે છે, ગાર્ડન ટાઈમ. અંશુબેન અમારે સાંજે અહીંયા જ હોય, ખાટલી આવી ત્યારથી હો. દીપક પણ આવી ગયા છે.
હાય અંશુ, હાય હાય કરો. ભીંડાનું શાક બની ગયું છે. આજે હિયાબેન નથી ખાવાના એટલે ધાણા નાખ્યા છે મસ્ત. હે ચલો, વાગી ગયા છે પોણા દસ જેવું થયું છે ને અમારા ઘરમાં આ ડ્યુટી હિયાની છે, કાં સિંકના વાસણ ઉટકવાના અને કાં પોતું કરવાનું. પોતું મેં કરી લીધું છે અને આમ તો હું હાઉસ હેલ્પર પાસે વાસણ કરાવી લઉં છું, પણ થોડા ઘણા જે હોય આપણે લેવાના હોય કાચના અને કોઈ ચોપર હોય તો એવું બધું એ કરી નાખે. અને આંસીબેન અમારે દીપક પાસે છે અત્યારે, એ સાચવે છે અંદર રૂમમાં હચવાયેલા જ બેન. તો બસ અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. પછી થાળી બતાવવાની રહી ગઈ, શાક બતાવ્યું હતું તમને લોકોને, કારણ કે મને ખબર નહીં આ અચાનક શરદી થઈને એમાં હેડેક થાય છે. ચલો અહીંયા જ વિડીયોનો એન્ડ કરી દઉં છું. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરી દો, વ્યૂઝ થાય છે એ પ્રમાણે સબસ્ક્રાઈબ નથી થતું, ને શેર કરી દો. Bye bye.